ને ઓછી ઉંમરમાં ચમ પરણાવી?
જય માતાજી મિત્રો. એ હવે ઓછી ઉંમર તમારી કોઈ ન કહેવરાય, અડધી ઉંમર તો પટી ગઈ હોય ને પાછે તમને લગ્ન કરવા તોય તમને એવો લાગે કે અમારી ઓછી ઉંમર છે. અને વાત રહી એ કોઈ વખો પડે છે હાહરીમાં એટલે તમારે આવું કેવું પડ્યું આજ?
મા મન હાહરી વખો પડે છે.
અને મેન વાત તો એ છે મારી કે તમને વખો તો કોઈ ના પડે, પણ તમને શું પેલું એ છૂટા છવાયા રહેલા હો કે એટલે તમને હાહરીમાં વખો જ લાગે. તો આમ ઘૂંઘટું બીજું કાઢીને રહો તો કોઈ વખો ન પડે.
ઘૂંઘટો કાઢતા ના આવડે.
આહા, તમે કહો છો કે મને ઘૂંઘટો કાઢતા આવડે ને હવે તમે આવી ઊભી વાટે આકોટા કરતા જાતા હો તો પછી ઘૂંઘટો કાઢવો પડે ને, જેણું જેણું બોલો.
મને જેણું જેણું બોલતા ના આવડે.
અરે હાય હાય હાય, ગોડે, તમે તો ગોડે છો હવે. આમ થોડા મર્યાદામાં રહો, કોક આમ શીખો, આમ કોક વસ્તી પાળશે તમને. આમ ઊભી વાડે આકોટા કરો છો તમે આજ તો.
હે મને મર્યાદામાં કેમ રહેવું આવડે નહીં.
એટલે તમને હાહરી આમ વખો કોણ પડાવે છે? એ તમે આમ વાતો કરો છો, મને આમ ના આવડે ને આમ ના આવડે, એટલે બધી વાતે તમે હાસા ન હો કોઈ. 5-25% તમે હાસા હશો, બાકી તો તમારી હાહરી વાળા હાસા હશે. તમારી જેઠાણીને થોડી ઘણી વાત કરો તો આ બધી થોડું ઘણું કામ કરો અને તમારી જેઠાણીને વાતો કરો.
મારી જેઠાણી મારા ઓસા કોસા કાઢે.
તમારી જેઠાણીને તો કોઈ ઓસા ખોસા નથી કાઢવા, પણ ઈ તો તમને એ વાહણ ધોવા આલે અને તમે એ રીહે બળી મારે નથી ધોવા, તમે પછી આમ સણકા સડાવો ચેમ મેળ ખાય? વાતે વાતે પછી હળિયાવે પડીએ તમને. હળિયાવે કે નથી હળિયાવતા હાલમાં?
વાત વાતમાં આડા અવળું રે બોલે.
વાત વાતમાં માજનું કૂતરાનું પાડે આમ પાડીને નાસી ગયા તા છે. તો મારી બોન, તમારી દેરાણીને વાત કરો, કોક સમજાવશે. જેઠાણીને ઈ પોસ વર પહેલની આવી હશે, એને થોડી ઘણી વાત કહો તો એ સમજાવશે પોસ પછી.
મારી દેરાણી મને કોઈ ના સમજાવે.
તમે પડો એ ઘરમાં હમણાં નવા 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 હોય એટલે કોક વસ્તુ પૂછવી પડે કે આ વસ્તુ આમ કરો, આ વસ્તુ આમ કરો, તો કોક પૂછો ને તો કોક ખબર એ પડે. પોતાના મગજનો વિચાર વિચાર કરો, કેમ મેળ ખાતો તો બધો? નવા નવા પૈણ્યા તો હમા હમા રહો.
પૂછવા જઉં તું મને દોઢું દોઢું બોલે.
આહા, એ તમે ચમ ચમ પૂછતા હશો, ઉપર ચાલો, આ આમ કરો તો પેલી કે કરો પરો, કરો વાત કરો. અને હવે બીજી તો વાત વાતમાં તમારા ઓસા ખોસા જ કાઢે ને તમે આખી જેઠાણી ના હારી, દેરાણી ના હારી, તમારી નણદ ના હારી, તમારો હાહરો ના હારો, તમે એક હારા.
કાસડા કરે.
તમે મારી વાત માનો ને, વિડિયો જોવો, ઈ મારી વાત હોભળો કે નવા નવા પરણો ને એટલે શેઠ થાતો થઈ. દળ કાસડા તો બધે કરે, ઈ તો તમને લાગે એવું ચમ કે તમે સૂટમાં રહેલા છો ને એ તમને આમ ટીકડી ટાઈટ કર્યો હોય. એટલે શું કે થોડું સમજી વિચારીને રહો.
આવું ચમ કરી સહન થાય રે.
હું તમને શું કહું, હવે તમારે છે ને વહેલું પરુડીએ ઉઠવાનું, ઉઠીને કોમ કરવાનું, 12 વાગે મોસો ઢાળીને પંખા નેસે હુઈ જવાનું. તો પછી તમારે કાસડા કોણ કરે? કે વહેલું નથી ઉઠાતું હવે.
પરોઢિયે વેલું માડી મુજથી નાય ઉઠાય રે.
હવે તમે વળે કહો છો કે હું તો પરોઢિયે ઉઠી નકું. અલ્યા, પરોઢિયે ઉઠવું પડે, ગાય ભેંસોનું કરવું પડે. લગન ચેન હારું કરાવરાયા છે? કોમ કરવા હારું. તમે કોક મારાથી આમ નહીં થાય ને આમ નહીં થાય, ચેડલી સોરીઓ શીશી ને તો વળે વખો થાય કે અમારાથી તો આવું નહીં થાય, નૈના બુન કહેતા હતા. એટલે ભેંસું બીજું દોવા ઊભા તો વહેલા.
ગાયો ને ભેંસો મુજથી ના દોવાય રે.
અરે તમે મારી વાત હોભળો, આવો કાયમનો વાદ હારો ન લાગે. પાડોશી હોભળે કે નથી હોભળતા? તમારે તો આજુબાજુ ક્યાં કોઈ પાડોશી બીજા જ રહે છે કે રહે છે?
પાડોશી વાડે ચડે.
એ તો હવે તમે જેવો કરો એવો ભોગવવો પડે. તમે દાડા ઉગે ને હાવ ને વાવ નણદ બાહાટી બોલાવતા હોય, બાકા જીકી કરે, તો પછી પાડોશી ને એ તો ઘરના મજા લેતા હોય. એટલે હવે પાડોશી તો મજા લે જ ને.
અમારા ઘરની મજાક થાય રે.
તમારા પાડોશી તમારી મજા લેતા હોય, પાડોશી તો પારકો વાત તો વિવાદ એવો હોય. બીજી વાત કે તમારે આબરૂ હોય તો વાત મત કરજો. સુખ શાંતિ વહેલા ઉઠીને ગાયન ભેંસોનું કરો ને હવન વહુન બધા હાળી માળીને રહો.
અમારા ઘરની આબરૂ ખોવરાય રે.
હા, તાર હવે આટલી વાત તમે સમજો, મેં આટલા સમજાય તાર તમે સમજો ને. એટલે સમજી વિચારીને રહો. એટલે બીજા બધા આવા નવા નવા લગ્ન કરે એટલે તમે યાર થોડો ઘણું પોચ પચીનું રહેતો હોય ને આમ દોઢો હવળો, તો અંદર પેટે પટાઈ નાખજો, આમ ઘેર સુધી વાત મત કરજો. કેમ કે કોકના ઘર ભગાય એટલે પાડોશી રાજી થાય, એટલે આપણે હળી મળીને રહેવાનું બધાને. આ વિડીયો એક મનોરંજન માટે હતો. મારે કોઈ કલાકારથી પર્સનલ દુશ્મની નથી કે નૈનાબેનથી મારે કોઈ પર્સનલ દુશ્મની નથી. એટલે શું કે નવા નવા લગ્ન કરો એટલે થોડુંક આમ રહેવાનું, એ તો નવું નવું તમે પેલું ઘર છોડીને ઊભા થો ને એટલે તમારે થોડી તકલીફ બધાને રહેવાની. એટલે શું હળી મળીને રહેવાનું. અને આ વિડીયો ઓરિજિનલ ગીત ન સાંભળ્યું હોય તો D.M. ચેનલમાં આવેલું છે, તો જોવાનું ભૂલતા નહીં. નીચે લિંક આપેલી છે, તો જોજો. અને મારો વિડીયો તમને કેવો લાગ્યો એની નીચે કોમેન્ટ કરો. અને ન હોય તો શકરપારા, અરે સબસ્ક્રાઇબ કરી દો. અને બીજું શું તમને કેવું, આટલો વખો કરીને કષ્ટી કરીને હું તમને સબસ્ક્રાઇબ કરવાનું કીધું છે, તોય તમે નહીં કરો તો કર દો. મારા જે સબસ્ક્રાઇબ ન કર્યો એ સબસ્ક્રાઇબ કરી દો અને આ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
હા, મારું GJ 24 KARVAA, હા.